નમસ્કાર દર્શક મિત્રો, આવનારી 17મી સપ્ટેમ્બર 2024ના રોજ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ હોય અને એ નિમિત્તે આપણા botad જિલ્લામાં મધુસુદન ડેરી અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ botad દ્વારા એક આની પહેલ કરવામાં આવી છે. જેમ કે તેમાં સર્વનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને ખાસ તો એ છે કે જે બહેનો સગર્ભા બહેનો હોય છે એમને પણ કીટ vitran કરવામાં આવશે અને જે ટીબીના દર્દી છે એમને પણ કીટ vitran કરવામાં આવશે અને જે કુપોષિત બાળકો જે હોય છે તે કુપોષિત બાળકોને પણ ત્યાં કીટ vitran કરવામાં આવશે. તો ફટાફટ આનું એડ્રેસ હું તમને આપું, એડ્રેસ એનું નોંધી લેજો. એડ્રેસ છે આપણું લેવા પટેલ સમાજની વાડી, botad લેવા પટેલ સમાજની વાડી. અને સવારે ટાઈમિંગ પણ લખી લેજો. સવારે I think 8થી 12 વાગ્યા સુધીનો ટાઈમ છે. તો દરેક ભાઈઓ અને બહેનોને જે આ સ્કીમ જે કહેવાય કે આ વસ્તુનો લાભ લેવો હોય તો અમે શ્રી લેવા પટેલ સમાજની વાડીએ botad જઈ અને 8થી 12 વાગ્યા સુધીનો સમય છે, તો જે પણ આ લાભ લઈ શકતા હોય એ લાભ લ્યો. અને આપણી સાથે મધુસુદન ડેરીના ચેરમેન છે, તો આપણે એમની સાથે ચર્ચા કરીએ અને વાતચીત કરીએ. ચલો.
17 તારીખના રોજ આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે મધુસુદન ડેરી અને botadનું જાયન્ટ્સ ગ્રુપ દ્વારા એક સર્વરોગ નિદાન કેમ્પ, કીટનું vitran, blood donation camp, આખા જિલ્લાના દર્દીઓને વધારેમાં વધારે લાભ મળે અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા ત્યારથી અને અમારો botad જિલ્લા દૂધ સંઘ રજિસ્ટ્રેશન થયો ત્યારથી અમે દર 17 તારીખે એટલે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ અને મેગા કેમ્પ રાખતા હોય છે. એની માટે સમગ્ર જિલ્લાના તમામ દર્દીઓને લાભ મળે અને કીટનું vitran થાય એ માટેનું 17 તારીખનું આયોજન છે, તો એમાં બધાને લાભ લેવા વિનંતી.
અને જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને જરૂરિયાતમંદ લોકોને આ વીડિયો શેર કરી દેજો. ધન્યવાદ.